ગુજરાત ભાજપના શહેર અને જિલ્લા પ્રમુખના નામની જાહેરાત કરવામાં આવી છે, જેમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના નજીકના એવા પરેશ પટેલને સુરત શહેર ભાજપ પ્રમુખ તરીકે વરણી કરાઈ છે. ગુજરાત ભાજપના નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે. શહેર અને જિલ્લા સંગઠનના પ્રમુખોના નામો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં આજે સુરત જિલ્લામાં વર્તમાન પ્રમુખને યથાવત રખાયા છે, જ્યારે સુરત શહેરના નવા પ્રમુખ તરીકે પરેશ પટેલના નામની પસંદગી કરવામાં આવી છે. પરેશ પટેલ વર્તમાન ગુજરાત ભાજપના પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના ખાસ વિશ્વાસુ અને નજીકના માનવામાં આવે છે. સુરત સહિત ગુજરાતના અન્ય શહેર અને જિલ્લાના નિમાયેલા ચૂંટણી અધિકારી અને ક્લસ્ટર અધિકારી પ્રભારી સાથે ભાજપની ટોચની નેતાગીરીની વર્ચ્યુઅલ બેઠક થઈ હતી. તેના આધારે પ્રમુખના નામના કવર બનાવવામાં આવ્યા હતા. જે તે સમયે શહેરમાં જઈને ખોલીને પ્રમુખના નામની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં સુરતના મેન્ડેટ લઈ રંજન ભટ્ટ આવ્યા હતા. તેમણે પરેશ પટેલના નામનું કવર ખોલ્યું હતું. પ્રમુખ માટે ભાજપે ક્રાઇટેરિયા જાહેર કર્યા હતા. તે ક્રાઇટેરિયા પ્રમાણે પ્રમુખ બનાવવામાં આવ્યા હતા. સુરતમાં પ્રમુખ માટે ભારે રસાકસી જોવા મળી હતી. વડાપ્રધાનની સભા પહેલા નવા પ્રમુખ આવ્યા છે. જોકે સુરત પ્રમુખની નિમણૂકમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનો હાથ ઉપર રહ્યો છે. પરેશ પટેલ અગાઉ ચેમ્બર ઓફ કોમર્સના પ્રેસિડેન્ટ રહી ચૂક્યા છે. સાથે જ અગાઉ પાલિકામાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પદે પણ રહ્યા હતા.
હાજી સાહેબ, જે રીતે પ્રમુખનો જે ચાર્જ સોંપવામાં આવ્યો છે, બાબતે શું કહો છો?
ભાઈ, ખેસ લઈ લો ને.
આજે સુરત શહેરના મહાનગરના પ્રમુખ તરીકેનો ચાર્જ ભારતીય જનતા પાર્ટીના નેતાશ્રીઓ માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, અમિતભાઈ, ભૂપેન્દ્રભાઈ અને અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના જાણ મુજબ મને આજે જે ચાર્જ સંભાળવામાં સોંપવામાં આવ્યો છે, એ ચાર્જ સુરત શહેરને વધુ મજબૂત કરવા માટે અમારા કાર્યકર્તાઓ સાથે, અમારા ધારાસભ્યશ્રીઓ સાથે, અમારા કોર્પોરેટરો સાથે મળીને અમે એક નવી ઊંચાઈ ઉપર સુરત મહાનગરને લઈ જઈશું એવો અમને વિશ્વાસ છે. આભાર.
Okay, thank you.